નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર છ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય પોથી સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. ચેપ્ટર નંબર છ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનો પ્રશ્ન નંબર એક મિત્રો છે. પેલો અહીં તમને શબ્દો ઉદાહરણ પ્રમાણે બનાવવાના છે. દયા, હાવાજ, હઠ, વડકી, ઝૂંપડું અને રકાબી. તો ઉદાહરણમાં અહીં શબ્દ કયા આપ્યા છે? દયા તો મહેર, બરાબર. દીન દુખિયા પર મહેર કરનાર ખરેખર મહાન હોય છે. હાવજ એટલે સિંહ, ત્યાં તો ચારણો રાડા રાડ થયા, સિંહ આવ્યો, સિંહ આવ્યો. હઠ તો રઢ, રાણા આવે ગઢની રઢ છોડો. વોડકી તો વાછરડી, અમારી વોડકી રોજ ધણમાં ચરવા જાય છે. ઝૂંપડું તો નેસ, નેસમાં પ્રકૃતિ સુંદરીની વાત, માનવતાના દર્શન થાય છે. રકાબી તો તાસક, અમે મામાના ઘરે તાસક ભરીને રાબ પીધી. પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દો સામે આપેલા શબ્દ જૂથમાંથી યોગ્ય વિરોધાર્થી શબ્દ શોધીને ખાલી જગ્યામાં લખો. નુકસાન તો આવશે મિત્રો ફાયદો, અહીં ફ કરી દેવાનો છે. પેલો જે શબ્દ લખ્યો છે તે ફાયદો, એટલે કે સાચો જવાબ અહીંયા આવે છે. મૂર્ખ છે તો સમજદાર આવશે, ગુલામ છે તો માલિક આવશે, દેવતા છે તો દાનવ આવશે, અશાંતિ છે તો શાંતિ અને ખાનગી તો જાહેર. આ પ્રકારે જવાબ લખીશું. શબ્દકોશના ક્રમ મુજબ સાચો શબ્દ હોય તો સાચાની નિશાની અને ખોટો હોય તો ખોટાની નિશાની. સત્યાગ્રહ, સંઘ, સિધુડો અને સૌરાષ્ટ્ર સાચી છે. નંબર બે ખોટી છે. અદ્રશ્ય, ખુશાલી, બેભાન અને હાલાત તો સાચી છે. કોલેજ, કલોલ, કવિને કિશોર એ મિત્રો ખોટી છે. આપેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી એક ફકરો તમારે મિત્રો લખવાનો છે. તો અહીં ત્રણ આપણને રૂઢિપ્રયોગ આપ્યા છે. એક ગામમાં બે મિત્રો હતા, રામ અને શ્યામ. એક દિવસ કોઈએ રામના કાન ભંભેરવા એટલે કે ભંભેર્યા કે શ્યામ તેના વિશે ખરાબ બોલે છે. આ સાંભળીને રામ ગુસ્સાથી ભભૂકી ઉઠ્યો. જોકે તેના એક સમજદાર મિત્રએ આવીને રામને સમજાવ્યો અને શ્યામ નિર્દોષ છે તેવું કહી રામને પાનો ચડાવ્યો કે તેણે સત્ય જાણવું જોઈએ. તો ત્રણે ત્રણ રૂઢિપ્રયોગનો આપણે ઉપયોગ કર્યો છે. પાઠના આધારે મિત્રો યોગ્ય ક્રમમાં ગોઠવીએ તો સૌથી પહેલા નંબર ઉપર આવશે કે લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતની અંદર અને બહાર ઉભરાયા. નંબર બે, બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. નંબર ત્રણ, બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. નંબર ચાર, એક પછી એક ગીત જે છે તે મધરાત સુધી ગાયા. નંબર પાંચ, હાવજ બે પગે સામો થઈ હોકારો કરતો હતો. પ્રશ્ન નંબર છ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. ઝવેરચંદના પિતા વ્યવસાય ખેડૂત હતા તો ખોટું. ઝવેરચંદે બીજા ધોરણ સુધી અભ્યાસ વઢવાણમાં કર્યો તો ખરું. ઝવેરચંદ સ્વભાવે શરમાળ હતા તો ખરું. ઝવેરચંદ ગુજરાતી વિષયના સ્નાતક થયા હતા તો ખોટું. ચારણ કન્યા ઝવેરચંદ મેઘાણીની રચના છે તો ખરું. તમારો પ્રિય સાહિત્યકાર વિશે આઠ દસ વાક્ય લખો. નરસિંહ મહેતા.
મારા પ્રિય સાહિત્યકાર નરસિંહ મહેતા છે. તેઓ ગુજરાતી ભાષાના અદ્વિતીય ભક્તિ કવિ છે તરીકે જાણીતા છે. તેમનો જન્મ પંદરમી સદી જૂનાગઢમાં થયો હતો. નરસિંહ મહેતાએ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અખંડ ભક્તિ વ્યક્ત કરતા અનેક પદો, ભજનો અને પ્રભાતિયા રચ્યા. તેમનું પ્રસિદ્ધ ભજન વૈષ્ણવ જન તો તેને કહીએ આજે પણ લોકોને સદાચાર અને દયાભાવના પાઠ આપે છે. તેમની રચનાઓની અંદર ભક્તિ, પ્રેમ, સમાનતા અને માનવતા ઝળકે છે. તેઓ આદિ કવિ તરીકે માન પણ આપવામાં આવ્યું છે. નરસિંહ મહેતાનું સાહિત્ય સર્વધર્મ સમભાવ અને માનવ મૂલ્યોને ઉજાગર કરે છે. તેમની કવિતાઓ આજે પણ ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિનું અમૂલ્ય રત્ન છે. ત્યાર પછી સરસ મજાની અહીં આપણને દ્વિતીય કલા ઉત્સવ અંતર્ગત સ્પર્ધાઓ વિશેના મિત્રો જાહેરાત આપી છે અને જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ આપીશું. નિબંધ લેખનના વિષયમાં કયો વિષય મહત્વ મહેનત ઉપર છે? તો શ્રમનો ગૌરવ નિબંધ જે છે તે મહેનત ઉપર છે. આ કેટલામો કલા ઉત્સવ છે? તો દ્વિતીય કલા ઉત્સવ છે. ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે કે કેમ? તો ના, આ સ્પર્ધા માત્ર છ થી આઠના મિત્રો માટે છે. સૌથી વધુ ઇનામ અને સૌથી ઓછું ઇનામ કેટલું છે? તો સૌથી વધુ પાંચસો અને સૌથી ઓછું સો. નિબંધ લેખનની અંદર ભાગ લેનારાઓને શાળામાંથી શું નહીં આપવામાં આવે? તો નિબંધ લેખન માટે પેન, પેડ જેવી સામગ્રી શાળામાંથી આપવામાં નહીં આવે. પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ લખવાના છે. ઈસવીસન ઓગણીસો ત્રીસના સત્યાગ્રહમાં સિંધુડો કાવ્ય સંગ્રહનો શું ફાળો હતો? તો ઈસવીસન ઓગણીસો ત્રીસની અંદર સિંધુડો કાવ્ય સંગ્રહે ક્રાંતિવીરો ક્રાંતિકારીઓના દિલમાં દેશની સ્વતંત્રતા માટે શૌર્ય જગાડ્યું હતું અને લોકોની અંદર અહિંસક લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. રાજદ્રોહ એટલે શું? તો રાજદ્રોહ એટલે શાસન કરતા પક્ષ સામે બળવો કરવો, જેને રાજદ્રોહ કહેવામાં આવે છે. ન્યાયાધીશની આંખો કેમ આંસુથી છલકાઈ ગઈ? તો ઝવેરચંદ મેઘાણીએ રાજદ્રોહનો ગુનામાં જ્યારે બે વર્ષની સજા કરવામાં આવી ત્યારે તેમણે ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી એક કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. તે સાંભળીને ન્યાયાધીશની આંખોમાં પણ આંસુ છલકાઈ ગયા. હાઈસ્કૂલના મિત્રો ઝવેરચંદને કેમ વિલાપી કહેતા? તો જ્યારે ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં આવ્યા ત્યારે કલાપીની કવિતાઓ દર્દભરી રીતે ગાતા, એટલે જે તેના મિત્રો છે તેમને વિલાપી કહેતા હતા. મેઘાણીએ પોતાના જીવન કાર્ય શામાં દેખાયું? તો મેઘાણીનું પોતાનું જીવન કાર્ય લોક સાહિત્ય એકઠું કરવામાં દેખાયું. વિકરાળ સિંહ વાછડીનું માંસ કેમ ચાખી ન શક્યો? તો વિકરાળ સિંહ વાછરડીનું માંસ ન ખાઈ શક્યો કારણ કે એક ચૌદ વર્ષની ચારણ કન્યા હીરબાઈ સોટો વીંઝતી સિંહ સામે ઊભી રહીને ગાયને ચારણબાઈએ હાવજને ખાવા ન દીધી તેના માટે.
પ્રશ્ન નંબર દસ, બીજા કોઈ કવિ વિશેની માહિતી તમારા પરિવારના સભ્ય પાસેથી મેળવી અને લખો. ઉમાશંકર જોશી. ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યના પ્રખ્યાત કવિ અને સાહિત્યકાર હતા. તેમનો જન્મ એકવીસ જુલાઈ ઓગણીસો ને અગિયારની અંદર મહેસાણાના સોનેસર ગામે થયો હતો. તેઓ પ્રગતિશીલ સાહિત્યના અગ્રણીઓમાં ગણાતા હતા. તેમની કવિતાઓમાં રાષ્ટ્રપ્રેમ, માનવતા અને સામાજિક જાગૃતિનો સંદેશ જોવા મળે છે. ઉમાશંકર જોશીના પ્રખ્યાત કૃતિઓમાં વિશ્વામિત્ર, નિશીથ, મહાપથની મેદે વગેરેનો સમાવેશ થાય છે. તેઓને ઓગણીસો ને સડસઠમાં જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો, જે ગુજરાતી ભાષાના પ્રથમ જ્ઞાનપીઠ વિજેતા ગણા બન્યા હતા. ઉમાશંકર જોશી માત્ર કવિ નહીં, પરંતુ સામાજિક કાર્યકર અને શિક્ષણ પ્રેમી પણ હતા. તેમનું સાહિત્ય આજે પણ નવી પેઢીને પ્રેરણા આપે છે. મિત્રો, નવા ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.